નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય samachar. નવરાત્રિના પ્રારંભ સાથે જાંબુઘોડાના બજારોમાં રાત્રિના સમયે મેળા જેવો માહોલ થતાં ગ્રાહકોની ચહલપહલથી વેપારીઓમાં પણ ખુશી જોવા મળે છે. મળતી માહિતી મુજબ ગુજરાતીઓના મનપસંદ તહેવાર એવા નવરાત્રિના પાવન દિવસો શરૂ થતાં જ ગુજરાતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે અને ગુજરાતીઓમાં અંબાની આરાધના કરવા માટે તેમજ ગરબે ઘૂમવા માટે થનગનાટ જોવા મળે છે. ત્યારે રાત્રિના સમયે મા અંબાની આરાધના અને મા ના ગરબે ઘૂમવા માટે મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં પણ ઉજવાતા નવરાત્રિના પાવન પર્વમાં આજુબાજુથી ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને જાંબુઘોડાના બજાર ફળિયામાં આવેલા ગરબી ચોક તેમજ જાંબુઘોડાના અતિ પૌરાણિક એવા ગઢીના કિલ્લામાં પણ વર્ષોથી ઉજવાતા નવરાત્રિના તહેવારમાં માની આરાધના માટે જાંબુઘોડા નગર સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ગરબે ઘૂમવા માટે મોટી સંખ્યામાં જનમેદની જનમેદની ઉમટી પડે છે. ત્યારે ગઢીના કિલ્લામાં ઉજવાતા નવરાત્રિના પર્વમાં gujarati timli સ્ટાર urvirathva અને timli સ્ટાર jagdishrathva તેમના સુરીલા કંઠે ખેલૈયાઓને ગરબે ધુમાડી રહ્યા છે. આ બંને gujarati કલાકારના પગલે જાંબુઘોડામાં તેમના ચાહકોની ભારે ભીડ ઉમટી હતી અને બંને યુગ યુવા timli સ્ટારને રૂબરૂ નિહાળવા માટે તેમના ચાહકોની ભારે ભીડ એકત્રિત થતા પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જાંબુઘોડા પીએસઆઈ પીઆર ચુડાસમા દ્વારા પૂરતો બંદોબસ્ત રાખીને શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી ઉજવાય તે માટે પણ ખડે પગે રહી પ્રજાની સેવામાં તત્પર રહી હતી અને ખેલૈયાઓને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જાંબુઘોડા લાઈવ, રમજાન દિવાન.